ડાયરાને રામ રામ, સીતારામને જય માતાજી. તો અટાણે વાગ્યા 11 અને હું ઉઠે ગઈ હતી ત્યાં 7 વાગ્યાની, પણ 7 વાગ્યાનું કંઈ કામ નહોતું કર્યું. પહેલાં બધું ઘરની સાફ સફાઈ કરી લીધી અને જવાનું હે મા દીકરીની બેયની કાયમી અમારે અટાણે. એટલે નીતા હુતી હતી, નીતાને જરાક પેટમાં દુખતું હતું, નીતા હુતી હતી તો હું કાલે હું ઉઠે ને વહેલા બધું કામ કરી લા. આજ મા દીકરીની બેયની ભેગું 12 વાગે જવાનું છે. સાંજે 8 વાગે તમારે હાલતા હોય, પણ 12 વાગે કોઈ દી ભેગી શીપ નહોતી આવી. પણ આજે અમારે મા દીકરીની બેયની 12 વાગે ભેગી શીપ આવી, એટલે મા દીકરી બે 12 વાગે અટાણે જવાનું છે. તો નીતા ગઈ આગળ ઉઠે, નાસ્તો કર્યો ને પછી ગઈ નાવા. અને હું કાલે થોડોક વિડીયોની શરૂઆત કરતા. આજ દીનો તો કંઈ વિડીયો બનાવવાની રીત નહીં આવે, કે ના દીનો તો કામમાં એમાં ઈ ડાબરીને બધા બેઠા હોય, એટલે મેં કાલે આથી જ શરૂઆત કરતા અટાણે. તો જો બસ હું તૈયાર થઈ ગઈ અને નીતા આગળ આવીને આવે તો તૈયાર થઈ જાય, તો પછી મારી દીકરી બે નીકળીએ. ને જો પવનની બસ આવો કેવો ખે, બહુ તડકો ને ને બહુ પવન ને, પવન સારો હે અહીં, બહુ તડકો ને તે વાંધો ને. ને વાહનને બગડાટીયું બોલે ઠેક ઠેકાણે. આ કરો મકાનોના જીકોર જોઈએ એ કરો, અટાણે મકાનોના કામ જ હાલે જ્યાં જોઈએ ને. ને અટાણે હવે મકાનોની ફાડ છે, ભાડા એવા વધ્યા કે એની વાત પૂછોમાં. માણસ અટાણે ભાડા હારું એટલું ઘૂમરે હે કે જ્યાં જોઈએ ને ગમે એ પૂછે કે વાં કેટલું ભાડું ને વાં કેટલું ભાડું ને કાં હે ને. અમે જોઈએ જો કાંઈ મેળ આવીએ તો મકાન ફેરવવાનો વિચાર છે કે આણી ભાડું બહુ વધારે વધારે દીધું, નકર તમારે જાનને જ રહેવું તું. પણ જોઈએ જો માતાજીની દયા કાંઈ હરખું ઓછે ભાડે ચડીએ તો મકાન ફેરવવાનો વિચાર છે કે આપણે આ એક તો ભાડા અટાણે લાઇટ બિલ ને પાણી બિલ ને જ્યાં બધા વાઈફાઈના ને ફોનના બિલ ને કરી લઈએ ને ઓલાનું થતા એક બે જણાને પગાર તો એમાં ને એમાં વ્યો જાય ભાડાઓમાં જ. તો કોશિશ કરીએ જો જડે જાય તો ટ્રાય કરીએ, તો બીજે ગોતીએ કાંઈક. તો હાલો આગળ નીતા નાઈને આવે ને તો પછી મા દીકરી જઈએ બે કાયમી. હું સાંજે 8 વાગે ભાગે આવી, નીતા આવીએ 9 વાગે. કે મારે હોય 8 કલાક ને નીતાને હોય 9 કલાક. અમારે મા દીકરીને 9 કલાક જ હોય, પણ અમે જે ક્લીન મુથવાકમાં કામ કરીએ ને રહોડામાં, એ રહોડાવાળાને અમને 8 કલાકમાં રજા આપી દઈએ. ને હજી નીતા પૈસાનું ઓલું કરે વહીવટનું, એની બધાની 9-9 કલાક, 9.25 કલાક થઈ જાય, 9 કલાક થાય. ને કોક દી તપાતપી બોલતી હોય તો એની કોક દી 9.5 કોઈ કલાક થઈ જાય. બાકી અમારે તો 7.5 કલાક, 8 કલાકમાં અમે પાછી ભાગી આવીએ. અમારે કોઈ દી અમે 9 કલાક તો કરીને તમારે હે ને 8 કલાકમાં અમે ભાગી આવીએ પાછી. તો હાલો જઈએ ને આગળ આગળ બન્યા રહીજો. જો વીત આવીએ તો પાછો વિડીયો બનાવી, નકર પછી હાંજી આવે ને પાછા મળ્યા.
તો જો અટાણે અમે મા દીકરી બે કામી નીકળી ગયું. અટાણે 12 વાગ્યા વાળી કે 11 વાગ્યા વાળી હોય ત્યારે અમારે સર્વિસ ન હોય એટલે અમારે હાલે ને જવું જોઈએ. એટલે મા દીકરી અમે નીતા બે હાલે ને જઈએ. કઈ 12 વાગ્યા વાળી હોય ત્યારે તકલીફ વાળું હોય, હાલે ને જવું પડે. સે નજીક જ ઢુકડું છે, આથી કંઈ સેટું નથી. એ અઘડાથી ઓલું ગોલાઈ આ બોર્ડ દેખાય ને, બોર્ડની અંદર ગલા ઓલા ગલીમાં ગીરીએ ના જ છે, જરાક છે. હું હાલીએ તો હરખો 5 મિનિટનો જ રસ્તો હે. પણ તડકાનું એવું આર થાય હાલવાનું કે એની વાત પૂછોમાં. ને અટાણે તો 12 વાગ્યા ડ્યુટી હોય એટલે તડકો જ હોય. તો આજ તો અમે 1.5 વર્ષથી મા દીકરી બે ભેગ્યું કામ કરીએ, પણ અમારે પહેલી ફેરે ભેગું મળ્યું. હા, જો લ્યો, હમણાં તો આ જ્યાં જોઈએ ને એવી દુકાનોની અંદર નીહરી સામાનોની, કબાટું, પલંગું, 200 રૂપિયાની ખુરશી, હા, બધું એવી ઠેક ઠેકાણે અટાણે બધાની અંદર હિંડોરા એટલી જાતના. કાલે મેં હિંડોરા એક ઓલું ટેટસ આવ્યું હતું ને, તે મેં જોયું ને કેટલી જાતના હિંડોરા હતા ને, આપણે ઇન્ડિયાનો એટલે મેં ટેટસ જોયું હતું, કેટલા હતા એ મેં મગજમાં નીકળે ગયું.
લેવો મારે
અલગ અલગ હિંડોરા આવતા તો આપણે વિચાર થાય કાંઈ આપણે ટ્રાવેલિંગમાં ભેગો લઈ જવો હોય, ઘેર રાખવામાં, ડબલ સીટનો, સિંગલ સીટનો, આખા અલગ અલગ હિંડોરા હે, તમને વિચાર થાય એવા હિંડોરા દુનિયાના.
એક લેવો ઈંડોળો.
ને હાલતા હાલતા વિડીયો ઉતારે ને તો હા હી સડે મળી હાલવાનું ભાઈ એવા નીકળે ને.
7 મિનિટ રહી ગઈ નિસરવાની.
નીતાને 7 મિનિટ રહી, અગડી 2 મિનિટમાં એ તો પૂગી જાય. હું 7 મિનિટ 5 મિનિટ પોરો ખાઈ લી નીતા તો કઈ સડવાનું ટાણું થઈ જાય. ને જો આ લાદીયું હે, આ બધી લાદીયું પડ્યું, આ લાદીની દુકાન હે.
એક
એક ઓરે વાં હે, એક ઓર ત્રણ ચાર એક ઓરું હે. હા, પછી જો અંજીરના ઝાડવા આવ્યા મસ્તીના હે, તો અંજીરું પાકે ગા, માણા હા તોડતા હોય યો સૂટ. આ ત્રણ ચાર ઝાડવા જો હાંભે હાંભે દેખાય નહીં અમારું કામ બોર્ડ આવે, હાંભે હાંભે દેખાય. જો લે જામાં અંજીર હરિયા જો. પછી આ અંજીર હે ને ઓલા ઝીણા હે ને પીરા હે, આમાં મોટા મોટા હે, આમાં કાયમ માણા હોય ભાઈ તોડતા. જો લે હેઠા રહ્યા, મણી થઈ કે હું તોડે ને તોડલા તે તોડવાને હે, આ તો કઈ ના નથી પડતા.
લઈ જા.
હાલ એક તોડલા નીતાને મોડું થાય, જોતા હરું પડે પાકી ગયા, પણ હટે હેઠા હે નહીં. જો એક તોડ્યું ફોલે નકડી કાયમી જેમ ધોઈને ખાય, મણી ભાવે નીતાને તો ન ભાવે. એક એક કોરા હે.
તો હાલો, હે ને ઝટકાઈ ભોગે જઈએ. તો જો નીતાને ખાવું હતું ને તે હું હાલો આમાં હું થોડુંક હું ઓલું બનાવવા. તો આના ઝીણા ઓલા સફેદ ઘઉંના ઓલા આવે ને એ છે, અને બાકી તો દૂધ નાખ્યું ને ખાંડ નાખી. એ જો જે ધીરે ધીરે પકવવા દા, પાકી જાય એટલે અગડી નીતાને ખાવું. મને તો ભાવે, નીતાને ભાવે કે કામ થાય. નીતા એ કોઈ દી ખાધું ને, મને તો વધારે ભૂખ લાગે તો હું તો આ કરીને ખાઈ લા. ને જો નીતા એમાં બેઠી બેઠી વાત કરે ફોનમાં. ને જો હું આજ છે ને આ બધી એઠી કામ કરા, ક્યારેક ઉપર રહોડામાં, ક્યારેક એઠી રહોડામાં. તો અટાણે તો કોઈ માણસ ને તે હાવ હરખાઈ છે. કંઈ ગોકીરું કે ધમસો કર્યો થતો ને આપણી નીતાબેન વાત કરે, હું નીતાબેન હારું ખાવાનું બનાવવા. તો મા દીકરી બે ખાઈએ. આવા નથી આના કરો એ મને તો ભાવે, નીતાને કામ થાય, ખાવાની મજા આવે, ખીર જેવું થઈ જાય ટૂંકમાં. એ થાય કે ખીર હે. તે મને યાદ આવ્યું કે હાલની આ બનાવવાના તો ભેગા ભેગી એવું કા થોડોક વિડીયો ચાલુ કરી દા તો હું બને જાય. તો મા દીકરી બે ખાઈ લઈએ ને. હાલો, તમારે કોઈને ખાવું હોય તો પૂગે આવો. અસલ મસ્ત એ થાય કે જાણે ખીર ખાઈએ એવું થઈ જાય, ખીર જેવું આવે. તો જો છે ને કાફે બનાવી લીધો ને એ મારે કાફે પીવો તો તમે હાલો થોડીક તમારી યારી વાત કરી ના હું કા કે કાલે હું જે તમને મકાન બાબતની વાત કરતી હતી ને, એ મકાન ફેરવું ફેરવું કરતો હતો તો બીજે હું ગોથ્યું ને ફેરવ્યું ને તો હું હાલો ને 6 મહિના ભેગા ભેગી વાળું પાછું આંચ રાખી દઈએ. એટલે પછી મકાન ફેરવવાનું કેન્સલ કર્યું અને 6 મહિનાની વરે પાછી ડિપોઝિટ આને ભરી દીધી. એટલે હવે 6 મહિના સુધી આને જ રાખવાનું છે, 6 મહિના પછી પાછું જોયું જાય. તો અટાણે 6 મહિનાના ભેગાથી પૈસા દે દીધા મેં. તો આ બધા બીજે ઠેકાણે ફેરવીએ ને તો અટાણે છે ને લબાસા ફેરવવાની બહુ દૂરીઓ થાય કે લબાસા ફેરવવા ને કામ કરવું ને પછી કંટાળો આવે ને, એનાથી ઘરે આમને રહી જઈએ અને આમને ભરી દીધા પૈસા. એટલે એવું કેવું છે તમે હાલો તમને ડાયરાને એ કે દેવું કોઈને એવું રોગું બધું છે. બેન સીતારામ. અને કાલુનો વિડીયો આપણે હે ને અધૂરો રેગો તો ટાઈમ જ ન મળ્યો પૂરો કરવાનો. કાલે હાંજી આવે ને પછી પૂરો કરવો તો, પણ કાલે હાંજી રીત જ ન આવી. કાલે હું કાયમીથી બસ ઘેર આવી નતા હતા, ઘેર આવી તો લાખો કે આજે કે આપણે કે ભેળનો પ્રોગ્રામ હે એ કે, એટલે પછી રાંધવાનું કંઈ ટેન્શન હતું નહીં. પછી બધા વાતો એ સડે કે અને એક મારી ફ્રેન્ડ આવી હતી તો બેઠા ને કાહવે પીધો ને પછી વિડીયો ઉતારવાનું કંઈ મગજમાં જ ન આવ્યું, એટલે વિડીયો કંઈ કાલે ઉતાર્યો નહીં. પછી જાજી ઘડી બેઠા, પછી ભેળ કરી, ભેળ ખાધી અને બેઠા રહ્યા ને એમાં મગજમાં જ ન આવ્યું કે આજ વિડીયો ઉતારવાનો તો બાકી છે એ. પછી વ્યારો કરે ને જ્યારે હા હુવા ગાના નાઈ ધોવાનું હતી ને તાર મને યાદ આવ્યું કે આજ મેં તો વિડીયો પાછો ઉતાર્યો જ ને તું કા. તો મેં હાલો આજે અટાણમાં એવું કા વિડીયો ઉતારલા એમ થોડોક કે હાજી મને મગજમાં જ ન આવ્યું, પાછું કામ હોય બધા બેઠા નહીં. અમારી બેનપણી આવી હતી તો એ બધા અમે બેઠા હતા. બારું ભાઈ તો જો તો વિડીયોને એન્ડ કરવાનું બાકી હતું ને, તો મેં હાલો વિડીયોને એન્ડ કરવાનું બાકી છે એ કરી દા. નટણ મેં જો ઉઠીને સીધા લુગડાઈ ધોવા નાખી દીધા ને થોડું ઘણું ઠામ કામ કર્યું ને થોડું ઘણું હજી બાકી છે. નહીં તા હુતી તો જે થોડું ઘણું કામ કરલા ને તો હું કરી દા અને પછી હું કા પાછો નવા વિડીયોની શરૂઆત કરીએ. તો આપણે આ વિડીયો આજે અટાણે એન્ડ કરીએ ને પાછો નવા વિડીયોની આજને જ શરૂઆત કરીએ તો થાય કે હાજી હમણાં હે ને હળિયા પાટી એટલી હે, હળિયા પાટી કે એની વાત જ પૂછોમાં કે ધોળા બે ધોળીની રમત છે. એટલે ટાઈમ એટલો ન મળ્યો ને એટલે હાજી ભૂલે તો જ ગઈ. ને પાછી મારી ફ્રેન્ડ આવી હતી તો અમે બે બેઠી રહ્યું ને વાતોના ગપ્પા ગપ્પા, એટલે પછી બે વાતો કર્યા રાખ્યું, વાતો કર્યા રાખ્યું, એમાં પછી કાહવે પીધો ને બેઠી ને મગજમાં નીકળે ગયો, એટલે પછી ન થયું. તો હાલો આપણે આ વિડીયાને હે ને બહુ લાંબુ એ વટાણ કંઈ કરતા નથી, આ વિડીયાને એન્ડ કરીએ અને પાછો નવા વિડીયાથી શરૂઆત કરીએ. તો બધાની જય માતાજી.